કન્યાઓની મનોકામના પૂરી કરતું, સૌભાગ્ય સાથે સંપત્તિ પ્રદાન કરતું વ્રત એટલે ગૌરી વ્રત, મોળાકત વ્રત. ગૌરી વ્રત બે હજાર ચોવીસમાં સત્તર સાતથી શરૂ થાય છે અને એકવીસ સાતે પૂર્ણ થાય છે. મારી યુટ્યુબ hariom ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. ગૌરી વ્રત અષાઢ માસની શુક્લ પક્ષની દેવશયની એકાદશીથી શરૂ થાય છે અને ગુરુ પૂર્ણિમાને દિવસે પૂર્ણ થાય છે. આ વ્રત પહેલું વહેલું પાર્વતી માતા એટલે કે ગૌરી માએ કરેલું, એટલે તે ગોરમાનું વ્રત કહેવાય છે. શિવ પુરાણમાં વર્ણિત કથા પ્રમાણે પર્વતરાજ હિમાલયની પુત્રી માતા પાર્વતીએ શિવજીને પતિ રૂપે પામવા માટે ગૌરી વ્રત તથા જયા પાર્વતીનું વ્રત કર્યું હતું. સામાન્ય રીતે કન્યા પાંચ વર્ષની થાય પછી સળંગ પાંચ વર્ષ ગૌરી વ્રત કરે છે. આ વ્રતમાં જાગરણ કરવાનું હોય છે. કુંવારિકાઓ પોતાને શ્રેષ્ઠ પતિ મળે, સૌભાગ્ય સાથે સંપત્તિ સાંપડે તે માટે ગૌરી વ્રત કરે છે. આ વ્રતની શરૂઆત ક્યારે કરવી, વ્રતમાં જુવારા કેવી રીતે વાવવા તથા જુવારા વિશેની માન્યતા, પૂજા વિધિ, વ્રત કેવી રીતે કરવું, ત્યારે ભોજનમાં શું લેવું, શું ન લેવું, વ્રતનું જાગરણ ક્યાં સુધી કરવું, વ્રત કેટલા વર્ષ કરવું, વ્રતના ઉજવણાની વિધિ શું છે તે તમે અમારા આ વિડીયોમાં જાણી શકો છો. આ વ્રતની શરૂઆત જેઠ માસના શુક્લ પક્ષના બંને રવિવારથી કરવાનું હોય છે, જેને આતવાર કહેવાય છે. પહેલો અને બીજો રવિવાર મોડું એકટાણું કરવાનું હોય છે. અષાઢ મહિનામાં વ્રતની શરૂઆત અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશીથી થાય છે, પરંતુ અષાઢ સુદ પાંચમ એટલે કે શુક્લ પક્ષની પાંચમે અડોશ પડોશની છોકરીઓ એક જગ્યાએ ભેગી થાય છે. તે દિવસે માટીના નાના કુંડા જેમાં પક્ષી માટે પાણી ભરે છે તેવામાં છાણિયું ખાતર નાખી ઘઉં અને મગ નાખી જુવારા વાવે છે. પછી તેના પર પાણી છાંટે છે. અગિયારસ સુધી સવારે થોડું થોડું પાણી છાંટે છે એટલે એકાદશીને દિવસે જુવારા તૈયાર થઈ જાય છે. આ વ્રતમાં જુવારાના પૂજનનું મહત્ત્વ વધારે છે. જુવારાના પૂજન પાછળનો મહિમા એવો છે કે જુવારાને માતા પાર્વતીનું પ્રતીક પણ માનવામાં આવે છે, જ્યારે નાગલા શિવજીનું પ્રતીક મનાય છે. રૂની પૂણીને કંકુ વડે વચ્ચે વચ્ચે રંગીને તેમાં ગાંઠો વાળીને નાગલા બનાવવામાં આવે છે અને આ નાગલા જવારાને અર્પણ કર્યા પછી બંને શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે.
એકાદશીના દિવસથી મોળા વ્રત શરૂ થાય છે. જો તમે રહેતા હો ત્યાં નદી નજીક હોય તો નદીએ સ્નાન કરવાનું મહત્ત્વ વધારે છે અને વ્રત કરનાર દીકરીઓ ગાતી ગાતી નદીએ જાય છે, સ્નાન કરે છે. સ્નાન કર્યા પછી સૂર્યદેવને પગે લાગે છે. ખેતર ખેડે છે ત્યાં પણ ઘરેથી જે ઘઉં કે જુવારના દાણા લઈ ગયા હોય તેને છાંટે છે અને જુવારનો સળિયો તેની વચ્ચે ઊભો રાખે છે. ઘરે આવ્યા બાદ પાટલા પર જુવારા મૂકે છે, તેનું પૂજન કરે છે. પૂજનમાં બધો જ પૂજાપો એટલે કે અબીલ, ગુલાલ, કંકુ, રૂમાંથી બનાવેલા નાગલા, ચૂંદડી, સોપારી વગેરે ચડાવે છે અને તેને પગે લાગે છે. ત્યારબાદ નજીકમાં શિવ મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જાય છે. આ વ્રતમાં ફક્ત એક જ સમય જમવાનું હોય છે અને તે પણ મોડું. તેથી દૂધ, દહીં, ખીર, રોટલી, ફ્રૂટ, મોળી શીંગ, કેરી વગેરે લઈ શકાય છે. આ વ્રતમાં કંઈ પણ ખારી વસ્તુ ખવાતી નથી અને સાંજે કે સવારે ભોજન લેવાતું નથી, ફક્ત બપોરે જ ભોજન લેવાય છે. એક ટાણું એટલે કે એક જ જગ્યાએ બેસીને મોડું જમવાનું હોવાથી મોળાકત કહેવાય છે. જમ્યા બાદ જો ભૂખ લાગે તો ફળ, ફળાદી, ખારેક, ટોપરા, ખજૂર, મોળી શીંગ, પેંડા વગેરે લઈ શકાય છે. આ વ્રત પાંચ દિવસનું છે. તે એકાદશીથી ચાલુ થાય છે અને પૂનમને દિવસે પૂર્ણ થાય છે. પાંચમે દિવસે નજીકમાં શિવ મંદિર હોય ત્યાં પૂજાપાની સમગ્ર સામગ્રી જેવી કે અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, નાગરવેલના પાન, પાંચ સોપારી, પાંચ ફૂલ, પાંચ ફળ, પૈસા, જળ ભરેલો કળશ અને જુવારા તથા પાંચ નાગલા, પાંચ ચૂંદડી વગેરે લઈ જવામાં આવે છે. જે બ્રાહ્મણે માટીમાંથી ગોરમા બનાવ્યા હોય તે તે ગોરમાની અને તેની સાથે જુવારાની પૂજા કરાવે છે. પૂજા કર્યા બાદ જ્યાં ગોરમા હોય તેની પ્રદક્ષિણા કરવામાં આવે છે. હાથમાં જળનો કળશ લઈ તે કળશમાંથી જળ પધરાવતા પધરાવતા તેની ફરતા ફરતા પ્રદક્ષિણા કરવાની હોય છે. આ વ્રતના છેલ્લે દિવસે જાગરણ કરવાનું હોય છે. બધી જ બાળાઓ નાની હોય છે, તેથી રાત્રિના બાર વાગ્યા સુધી જ જાગરણ કરવાનું હોય છે. તે જાગરણ પૂરું થાય એટલે વ્રતની પૂર્ણાહુતિ થઈ કહેવાય. તેથી ફણગાવેલા કઠોળને વઘારીને જેને કોરડ કહેવાય છે તે ખવડાવે છે. પછી બાળાઓને સુવડાવી દે છે. બીજે દિવસે સવારે જો નજીકમાં નદી હોય તો ત્યાં અથવા શિવ મંદિર હોય તો ત્યાં, જ્યાં વૃક્ષોના ક્યારા હોય તો ત્યાં જુવારા પધરાવવામાં આવે છે. આ વ્રત પાંચ, સાત કે અગિયાર વર્ષ સુધી રહી શકાય છે. આ વ્રતમાં આપણે જેટલા વર્ષનો સંકલ્પ કર્યો હોય તેટલા વર્ષ પૂરા થાય. સામાન્યતઃ પાંચ વર્ષ પૂરા થાય પછી પાંચમા વર્ષમાં પાંચ દિવસની પૂર્ણાહુતિ પછી છઠ્ઠા દિવસે ઉજવણું કરવામાં આવે છે. ત્યારે વ્રત કરતી હોય તેવી પાંચ છોકરીઓને જમવા બોલાવે છે અને તેને કંકુનો ચાંદલો કરે છે. મિષ્ટાન સહિત બધું જ પ્રેમથી જમાડે છે. સૌભાગ્યની વસ્તુઓ જેવી કે બંગડી, ચાંદલાનું પેકેટ, ફળ, રૂમાલ વગેરે આપવામાં આવે છે અને બાળાઓને ખુશ કરવામાં આવે છે.
તમને મારી આ Vrat Katha જો ગમે તો તમે મારી આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
બોલો ગોરમાનો વર કેસરીયોને નદીએ નાવા જાય મારી ગોરમા. ગોરમા માતાએ નમઃ, પાર્વતી માતાએ નમઃ.
જય શ્રી કૃષ્ણ.
પાર્વતી શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. બોલો હર હર મહાદેવ હર.